દસ વર્ષ પહેલા બે હજાર પંદરમાં આ જ પ્રકારનો સમય હતો. એકદમ શાંત રાજનીતિક રીતે મનાય એવા gujarat રાજ્યમાં રાજનીતિક ગતિવિધિઓ અચાનક એટલી બધી તેજ થઈ કે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી આવતા સુધીમાં આખું ચિત્ર એકસો એંશી ડિગ્રી બદલાઈ ગયું હતું. શું વર્ષ બે હજાર સત્યાવીસની gujaratની વિધાનસભા ચૂંટણીની પૂર્વ તૈયારીઓ બે હજાર પચીસથી થવાની શરૂઆત થઈ ગઈ છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજનીતિમાં બધું જ ચાલે, પણ રાજનીતિમાં ભવિષ્યવાણીઓ અને આગાહીઓ કામ નથી કરતી. કોઈ પણ વ્યક્તિ કલ્પના નહોતું કરી શકતું કે બે હજાર ત્રેવીસમાં કોઈને પણ પૂછો તમે કે દેશમાં રાજનીતિક પરિસ્થિતિ શું, તો આંખ બંધ કરીને લોકો કહી શકતા હતા કે ભારતીય જનતા પાર્ટી ચારસો પાર જશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટક્કર પણ કોઈ આપી શકે, આજુબાજુ પણ કોઈ હોય એવું દેશની રાજનીતિમાં હજુ પેદા નથી થયું. હકીકત એ સામે આવીને ઊભી રહી કે બે હજાર ચોવીસમાં પોતાના દમખમ પર ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સરકાર પણ ન બનાવી શકી. એનડીએની ટેકાવાળી સરકાર અત્યારે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં ચાલી રહી છે. બે હજાર પંદરમાં કોઈ કલ્પના પણ નહોતું કરી શકતું gujaratમાં કે બે હજાર ચૌદમાં હજી તો જે નેતાને ચૂંટીને પ્રધાનમંત્રી બનાવીને મોકલ્યા છે એ gujarat રાજ્યમાં એવી રાજકીય સ્થિતિઓ પેદા થવા જઈ રહી છે કે જે બે હજાર સત્તર આવતા સુધીમાં એવી ચૂંટણી લાવી દેશે કે ભારતીય જનતા પાર્ટી સરકાર ગુમાવવાની કગાર પર આવીને ઊભી રહી જશે. એ વખતે કોંગ્રેસ હતી અને કોંગ્રેસ હોય એટલે ભૂલોનો બહુ જ લાંબો ઇતિહાસ હોય, પણ બે હજાર પચીસથી જે રીતે ગતિવિધિઓ તેજ થઈ રહી છે આખા રાજ્યમાં, તમે છૂટા છવાયા અંશે થતી ચર્ચાઓ, બહુ જ નાના સમાચારો, એ બધી કડીઓને જ્યારે જોડો છો ત્યારે એ સમજાય છે કે શું આ બે હજાર સત્યાવીસમાં gujaratનું રાજનૈતિક ચિત્ર એકસો એંશી ડિગ્રી બદલવાનો પ્રયાસ છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે સવારથી જ રાજનૈતિક ખબરોમાં, હેડલાઇન્સમાં મુખ્ય સ્થાન એટલા માટે મેળવ્યું કેમ કે એમણે રાત્રે જ આમ એક સળી કરી અને પછી સવાર થતાની સાથે જ પત્રકાર પરિષદ કરી. પત્રકાર પરિષદમાં એમણે વાર્તા રે વાર્તા કર્યું, એ પ્રકારના તર્ક અને લોજિક આપ્યા કે સાદી ભાષામાં આપણે એવું કહીએ તો સાંભળીને ગધેડાને તાવ આવી જાય કે આ શું લોજિક કે તર્ક આપી રહ્યા છે નેતાશ્રી. પણ છતાંય ઉમેશ મકવાણાને કાં તો નેતાઓની બે સંભાવનાઓ હોય છે, કાં તો એ પોતે મૂર્ખ હોય છે અને કાં તો એ જનતાને મૂર્ખ સમજે છે. પોતે તો મૂર્ખ હોતા નથી મોટા ભાગે, એટલે એ જનતાને મૂર્ખ સમજે છે. હકીકત એ છે કે જનતાને કદાચ ઓપ્શન નથી દેખાતો, જનતા તમને માફ કરી દે છે, જનતા કંઈ પણ કરે છે પણ જનતા મૂર્ખ નથી, અને એને એ બનાવવાનો જે પ્રયાસ પ્રયાસ કે પ્રયત્ન કરે છે એ નેતાઓએ જવાબ આપવો પડતો હોય છે ચૂંટણીના મેદાનમાં જઈને કે પછી સમય આવે કે તમે આ પ્રકારના નિવેદન શું કામ આપ્યા. ઉમેશ મકવાણાએ આવીને એવું લોજિક આપ્યું કે એસસી એસટી ઓબીસીની સાથે અન્યાય થઈ રહ્યો છે, એટલે કડીમાં આમ આદમી પાર્ટીએ મહેનત ન કરી, પણ આમ આદમી પાર્ટી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા પટેલ છે એટલા માટે એમને ચૂંટણી જીતાડવા માટે ગયા, પણ અહીંયા એસસી ઉમેદવાર હતો તો મદદ ન કરી, એટલે ઓબીસી એસસી એસટીની અવહેલના કરી રહ્યા છે પછાત વર્ગની ટૂંકમાં, અને એટલા જ માટે એમણે નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીના મુખ્ય અને મહત્વના પદ પરથી રાજીનામું આપે છે. એમણે દંડક પરથી રાજીનામું આપ્યું. એમણે એ જે પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અથવા બીજું કોઈક મહત્વનું પદ હશે જે સંગઠનનું, એમાંથી રાજીનામું આપ્યું. પણ ઉમેશ મકવાણા હોશિયાર, એમને ખબર હતી કે જો એ પાર્ટીમાંથી રાજીનામું આપીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દે છે, પ્રાથમિક સદસ્ય પણ ત્યાંથી છોડી દે છે અને એમએલએ પરથી રિઝાઇન કરે છે, તો ત્યાં દલબદલ કાનૂન લાગુ થશે. પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ એક્ટ છે અને ઓગણીસો પંચ્યાસીની આસપાસ રાજીવ ગાંધીની સરકારે કાનૂન લઈને આવી હતી કે કોઈ પણ વ્યક્તિ, પેલું આયારામ ગયારામ જ્યારે બહુ થયું, હરિયાણાના એક નેતા પરથી કહેવત બની ગઈ, એટલી હદ સુધી એ આયા આવ્યા ને ગયા. તો એ સ્થિતિમાં આયારામ ગયારામની રાજનીતિને રોકવા, આ દલ બદલું નેતાઓને એ લાલચને રોકવા માટે, જે કાલે સાથે આમ સામે ઊભા રહીને કશું કહેતા હોય ને રાત્રે કાં તો રૂપિયાના ત્રાજવામાં તોલાતા હોય, એવા માણસો પર થોડું ઘણું નિયંત્રણ લાવવા માટે આ કાનૂન લાવ્યા. એની અંદર લૂપહોલ્સ છોડી દીધા, એટલે બારીઓ છોડી દીધી કે તમે એક સાથે રિઝાઇન કરો અને મહારાષ્ટ્ર જેવો કેસ થાય જે એકનાથ શિંદે વગેરે કર્યો હતો, તો ત્યાં દલબદલ કાનૂન લાગુ નથી થતું અને ફરીથી ચૂંટણી નથી કરાવવી પડતી. ઉમેશ મકવાણાને ખબર હતી કે એમના પર એ કાનૂન લાગુ થાય, એટલે એમણે ધારાસભ્ય પદ ન છોડ્યું. પાર્ટી એમને સસ્પેન્ડ કરી શકે, પણ પાર્ટીના સસ્પેન્ડ કરવાથી એમનું એમએલએ પદ ન જતું રહે, કેમ કે એમણે વ્હીપનું ઉલ્લંઘન નથી કર્યું, એ કોઈ પ્રકારનો અનાદર નથી કર્યો. અને એટલા જ માટે એવી સ્થિતિમાં આમ આદમી પાર્ટી છે કે આમ આદમી પાર્ટી માની ચૂકી છે કે ઉમેશ મકવાણા એમના નથી. ઉમેશ મકવાણા એવું કહી ચૂક્યા છે કે મારે આ પાર્ટી સાથે લેવા દેવા નથી, અને છતાંય એ આમ આદમી પાર્ટીના મેન્ડેટથી ચૂંટાયેલા ધારાસભ્ય છે બોટાદના. અને બોટાદની જનતા માટે આ બહુ અવઢવવાળી સ્થિતિ છે, કેમ કે એમને તો નહીં ખબર હોય કે એમણે કોને વોટ આપ્યો હશે. હકીકત એ છે કે એ વોટ બોટાદમાં મળ્યો હોય કે પછી બીજી કોઈ જગ્યાએ, એ વોટ જાતિને મળે છે, જાતિના એવા ચહેરાને મળે છે, એ પાર્ટી સાથે માણસો જાય છે જ્યાં એ ચહેરો એમને વધારે રિલાયેબલ, વિશ્વસનીય લાગતો હોય. ગોપાલ ઇટાલિયાના કિસ્સામાં પણ વિસાવદરમાં બહુ સ્પષ્ટ જવાબ છે કે આમ આદમી પાર્ટીને તો પસંદ કરી છે અને બાકી બધું બરાબર છે, પણ એ ચહેરા પર પસંદગી વધારે ઢોળાઈ છે. પસંદગીનો કળશ જેના પર ઢોળાયો છે એ ગોપાલ ઇટાલિયા છે. અને એટલા જ માટે આ બદલાતી રાજનીતિમાં ઉમેશ મકવાણાએ જે કરવાનો પ્રયત્ન કર્યો એમાં એ કદાચ કરવા ગયા કંસાર અને એમનાથી થઈ ગઈ થૂલી, કેમ કે એમણે નહોતું વિચાર્યું કે આમ આદમી પાર્ટી એમને સસ્પેન્ડ કરશે. પાર્ટીએ સસ્પેન્ડ કર્યા તો એમણે એવું કહ્યું કે શું ફરક પડે છે મને. એટલે આખો જે રાજકીય ડ્રામા ચાલ્યો એમાં બેઝિકલી વાત તો આખરે એ જ છે કે ફરક શું પડે છે અને કોને પડ્યો. સિમ્બોલિક રીતે આમ આદમી પાર્ટીના પાંચ પાંડવ ન થઈ શક્યા, એટલે પાંચ ધારાસભ્યો નથી કે જે જઈને હવે કશું કરી શકવાના છે. બીજું કે પાંચ હતા તોય કેટલું કરતા હતા, નહીં હોય તોય કેટલું કરવાના છે, જે લડે છે તો લડે છે. બીજું કે ઉમેશ મકવાણા જ્યારે કહી રહ્યા હતા કે પછાત નેતાઓને વગેરેને સ્થાન નથી આપતા, આમ આદમી પાર્ટીનો તો સૌથી મોટો અને અત્યાર સુધી એકમાત્ર આક્રમક ચહેરો ચૈતર વસાવા છે, અને ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એ આદિવાસી છે. તો બહુ જ બધી રીતે પોતાના જ પ્રશ્નોની માયાજાળમાં એ ફસાયા, જે ઓબીસીને રિપ્રેઝન્ટેશન આપવાની કે વગેરેની ના પાડતા હતા.
બે હજાર બાવીસમાં કોઈ જ કારણ કે ઠેકાણા કે કોઈ તૈયારી વગર પોતાનો આત્મવિશ્વાસ દર્શાવવા માટે આમ આદમી પાર્ટીએ પોતાના મુખ્યમંત્રીનો ચહેરો ઘોષિત કર્યો હતો અને એ ચહેરો ગઢવી સમુદાયમાંથી આવે છે. એટલે ગઢવી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી બની શકે એ પ્રકારનું પોલિટિક્સ તો કોઈ પાર્ટી નથી કરી શકી. આમ આદમી પાર્ટીએ ઈસુદાન ગઢવીના નામ પર એ પોલિટિક્સ કરવાનો પ્રયત્ન કર્યો. આમ આદમી પાર્ટી ગુજરાતમાં સૌથી મોટી થાપ એ ખાધી હતી કે એમને એવું લાગતું હતું કે શહેરોની પાર્ટી છે ને એટલે જે કાસ્ટ વગરનું પોલિટિક્સ કરી શકશે. ગુજરાત રાજ્ય ખૂબ વિકસિત રાજ્ય છે, પણ અહીંયા જાતિ વગરની રાજનીતિ શક્ય જ નથી. તમે ગમે તેટલા મોટા હોવ અને ગમે તેટલા મહાન હો અને બુદ્ધિશાળી હોવ, કોણ જાત હો, કઈ જાતિના છો, એ સવાલ તો અહીંયા રહેવાનો છે, જો કે મોટાભાગની જગ્યાએ રહે છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ આપી ભારતીય જનતા પાર્ટીમાંથી પણ, ભાજપના પ્રવક્તા યજ્ઞેશભાઈએ પણ પ્રતિક્રિયા આપી છે. ઉમેશ મકવાણાએ પોતે જે કહ્યું એ સાંભળીએ, ઈસુદાન ગઢવીએ જે કહ્યું એ સાંભળીએ, ભાજપનું રિએક્શન સાંભળીએ.
આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર બે જગ્યાએ લડી, તમે જોયું હોય તો વિસાવદર અને કડી. તો કડીની અંદર તમે જોયું હોય તો માત્ર ને માત્ર હાવ ઓછા રિસોર્સિસ આમ આદમી પાર્ટી દ્વારા નાખ્યા. શું કામ? ત્યાં એ રિઝર્વ સીટ હતી, એસસી સીટ હતી, દલિત સમાજના અમારો કાર્યકર્તાને લડતો હતો. વિસાવદર જનરલ હતી, પાટીદાર સમાજનો કાર્યકર્તા અમારો લડતો હતો. તો શા માટે ભેદભાવ કરવામાં આવે? સ્પષ્ટપણે તમે જોયું હશે કે ભાઈ વિસાવદરની અંદર આખે આખું પ્રદેશનું નેતૃત્વ, પ્રભારીથી લઈને સહપ્રભારીથી લઈને પ્રદેશ અધ્યક્ષથી લઈને તમામ તરફ તમામ જિલ્લાના પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારીઓ બધા વિસાવદરમાં ઇલેક્શન જીતાડવા મથતા હતા. તો કડીમાં અમારો દલિત સમાજનો દીકરો લડતો હતો, ગરીબ સમાજનો દીકરો લડતો હતો. ત્યાં એક પણ મોટા નેતાઓ ક્યાંય જોવા નથી મળ્યા, રિસોર્સિસ નથી આપવામાં આવ્યું. એટલે સ્પષ્ટના સ્પષ્ટ તમે જોઈ શકો છો કે જે આપણા વિચારો જે આમ આદમી પાર્ટીના હતા, જે બાબા સાહેબ આંબેડકરના આપણે ફોટો તો લગાડવી છે, પણ એના જે વિચારો હતા કે ભાઈ ચેવાડામાં ચેવાડો ગરીબનો માણસ આપણે આગળ આવીએ કે એના માટે અવાજ ઉઠાવીએ કે એ વિચારો આમ આદમી પાર્ટીના હતા, એ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ઘટતા જાય છે. સ્પષ્ટ ભેદરેખા જોવા મળે છે.
પણ ઉમેશભાઈ, કડીના ઉમેદવાર આ નથી કહી રહ્યા.
હું કહું છું ને, હું આમ આદમી પાર્ટીનો જોઈન્ટ સેક્રેટરી છું. મેં અનુભવ, હું એને રોડ શોમાં ગયો હતો છેલ્લા દિવસે, એનો મેં એના આંસુ મેં જોયા બેન. એને દસ લાખ રૂપિયાની એ એ અમારો નિષ્ઠાવાન કાર્યકર્તા છે, એનો આજે હું અવાજ બનું છું. શું કામ? એક કાર્યકર્તાની વેદના બીજો કાર્યકર્તા જ સમજીએ કે એને દસ લાખ રૂપિયાની બેન લોન ઉપાડીને ચૂંટણી લડ્યો છો. આજે
આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે, માનનીય અરવિંદ કેજરીવાલજીની શીર્ષ નેતૃત્વએ, કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાંચ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી, એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે.
અને સસ્પેન્ડ કર્યા હોય તો ચોક્કસપણે મને એમાં કાંઈ ફેર નથી પડવાનો. હું મારા ઓબીસી સમાજ માટે, મારા ગરીબ સમાજ માટે, કોળી સમાજ માટે કદાચ પાર્ટી મને સસ્પેન્ડ કરે તોય હું મારી બોટાદની જનતાનો અવાજ ઉઠાવતો જ રહેવાનો છું. રહી વાત, જો ભારતીય જનતા પાર્ટીના વિચારધારાવાળી જો આમ આદમી પાર્ટી બનશે તો ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરવાની વાત નથી. ઉમેશ મકવાણાએ અગાઉથી જ રાજીનામા પદ દરેક પદેથી આપી દીધા છે.
આમ આદમી પાર્ટીથી નથી આપ્યું.
એટલે ચોક્કસપણે વિચારીશ સો ટકા. આમ આદમી પાર્ટીએ જો મને કાર્યકર્તા તરીકેમાંથી સસ્પેન્ડ કર્યો હોય છે તો પછી ચોક્કસપણે હું રાજીનામું આપીશ દરેક પદ ઉપરથી.
આની પહેલા રાજીનામું.
તાજેતરમાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પોતાના પક્ષના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ત્યારબાદ એમના પક્ષના ગુજરાતના પ્રમુખ ઈસુદાનભાઈએ એમને પક્ષમાંથી કાઢી મૂક્યા. જે પણ ઘટનાક્રમ નાટકીય થયો એ આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમ છે અને આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યારેય માથું મારવા માગતી નથી. પરંતુ ઈસુદાનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર એવો આક્ષેપ મૂકે કે આ બધું ભાજપવાળા કરી રહ્યા છે, તો મારા ઈસુદાનભાઈને એ કહેવાનું કે ઈસુદાનભાઈ, તમારાવાળા કેમ તૂટી રહ્યા છે, તમારાવાળા કેમ તમારાથી નારાજ છે, એ તમે પહેલાં તપાસ કરો. ભાજપવાળા કરી રહ્યા, ભારતીય જનતા પાર્ટીને ભાજપવાળા કરી રહ્યા છે એવું કહો છો, પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય કોઈ એવી જરૂર નથી. એકસો ને એકસઠ હતા, એકસો બાસઠ થયા. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતું સંખ્યાબળ છે અને અમારા કોઈ તમારા ધારાસભ્યને તોડવાની જરૂર નથી હોતી કે અમારે તમારા ધારાસભ્યને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી. પણ તમારા ધારાસભ્ય તમારા ઉપર કેમ કાદવ ઉછાળે છે ને એ પહેલાં તમે વિચારો. ભારતીય જનતા પાર્ટી પર કાદવ ઉછાળવાનું છોડી દો. અને ઈસુદાનભાઈને મારે કહેવાનું કે એન્કરમાંથી થોડા રાજકીય રાજકારણી બનો તો તમને ખબર પડે કે શું રાજકારણમાં શું હોય છે ને શું નહીં.
તેમ છતાંય સતત ભાજપના ઈશારે ઉમેશભાઈ કામ કરતા ગયા. એટલે આજે ન છૂટકે મા બાપ પોતાના દીકરા સાથે ક્યારે સંબંધો કાપી નાખે? તમામ હદ દીકરો વટાવી જાય ત્યારે મા બાપ દિલ પર પથ્થર મૂકી દીકરા સાથેના સંબંધો પૂરા કરી દે. આજે એવી જ પરિસ્થિતિ અમારી છે. ગમે તે હાલતમાં દરેક પ્રશ્નોનું સમાધાન હોય પણ જ્યારે મતદારો સાથે ગદ્દારી થાય, મતદારોના ફોન નહીં ઉઠાવવા, કાર્યકર્તાના ફોન નહીં ઉઠાવવા, બોટાદ વિધાનસભાની ફરિયાદો છે ત્યાં સુધી આવે, પ્રદેશ કાર્યાલય સુધી, લોકોએ મત ઉમેશભાઈને જોઈને નથી આપ્યો, લોકોએ ઝાડુને મત આપ્યો છે. તો આમ આદમી પાર્ટીના નેતા તરીકે અમારા પ્રદેશ પ્રમુખની પણ જવાબદારી બને કે લોકોની ફરિયાદો હોય તો ઉમેશભાઈને ટકોર કરે. આ બધું કરવા છતાં જયારે ઉમેશભાઈ નથી જ માન્યા અને માત્ર ભાજપનો હાથો બનીને કામ કરતા, આજની પ્રેસ કોન્ફરન્સ શેના માટે હતી? ઉમેશભાઈએ રાજીનામું નથી આપ્યું, એને ધારાસભ્ય પદે રહેવું છે. આમ આદમી પાર્ટીએ મેન્ડેટ આપી ઉમેશભાઈને લડાવ્યા, લોકોએ મત આપ્યા, બોટાદની જનતાના આભારી છે. તો બોટાદની જનતાના મતથી ચૂંટાણા, બોટાદની જનતા સાથે દ્રોહ કરવો છે, આમ આદમી પાર્ટી સાથે કરવો છે, પણ રાજીનામું નથી આપવું.
ત્યારે ધારાસભ્ય બન્યા બાદ પેલા ભૂપતભાઈ ભાયાણી વયા ગયા.
હમ
હવે એ ભાઈ ની ઘરના ની ઘાટના થઈને બેઠા છે. હવે ઉમેશભાઈને ખબર નહીં હાની ઉતાવળ છે, આજે જામ આજે જામ આજે જામ કરીને દંડક પદેથી રાજીનામું આપ્યું ને હવે કઈ અ પાંચ વર્ષે ઈસુદાનભાઈએ બી એમને સસ્પેન્ડ કરી દીધા છે.
હમ
એટલે મને કઈ સમજાતું નથી કે આ લોકોને સાની એટલી બધી તાલાવાલી છે કે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની.
હમ
પણ ખરેખર આવું જો થાય તો એ લોકશાહીની હત્યા છે. જે પ્રજાએ આપણને વિશ્વાસ મૂકીને આ પોતાના પ્રતિનિધિત્વ કરવા માટે વિધાનસભામાં મોકલ્યા છે, એ તમામ મતદારો સાથેની આ એક વિશ્વાસઘાત છે.
હમ હમ
અને ઉમેશભાઈ જો આવું ઉતાવળી પગલું ભરતા હોય તો એ નહીં ભરવું જોઈએ. બે દિવસ પહેલા ઉમેશભાઈ સાથે મેં વાત કરી તો એ ફોન કર્યા, પણ ફોન ઉઠાવે તો એમને હું સમજાવું, ફોન નથી ઉઠાવતા એટલે વાત મારી નથી થઈ.
હમ
પણ મને કદાચ એવું લાગે છે કે એ પોતાની જે જવાબદારીઓ પાર્ટીમાં હતી કે ભાઈ જોઈન્ટ સેક્રેટરી હતા, પછી બીજી પણ દંડક હતા, તો એ જવાબદારીમાંથી છટકવા માટે આ કરતા હશે એવું મને લાગે છે.
દંડક હતા. આ ઝઘડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક વાત સાબિત કરવામાં થોડા ઘણા અંશે સફળતાની દિશામાં છે અને એ છે કે ભાજપ અને કોંગ્રેસ એ ભાગબટાઈથી બાકી બધું ચલાવે છે.